ગુજરાત રાજ્યમાં આજે બપોર પછીના વાતાવરણની અંદર પલટો આવ્યો છે. સમગ્ર વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ અને સક્રિય થઈ સિસ્ટમ થઈ અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ પડી રહ્યો છે અને કયા વિસ્તારોની અંદર હજી આગામી ત્રણ કલાક માટે વરસાદની ભારે આગાહી દર્શાવવામાં આવી છે એ અંગે આજે આપણે તમને માહિતી આપશું. ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડવાની આગમનની જે શરૂઆત હતી એ શરૂઆત થઈ ગઈ છે. નૈઋત્યનું ચોમાસું છે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી આગળ વધી અને હવે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગ તરફ આગળ પહોંચતું જોવા મળી રહ્યું છે. અત્યારે સિસ્ટમ સક્રિય થઈ છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસ પણ કહી રહ્યું છે કે આગામી ત્રણ દિવસ માટે, એટલે કે મિત્રો લગભગ પહેલી તારીખ સુધીમાં છે ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી જવાનો છે. આજે રાત્રે દરમિયાન કયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે એ માટેની અપડેટ તમારે જાણવી હોય તો વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોતા રહેજો. કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ પડ્યો છે અને કેવો વરસાદ પડવાનો છે એ અંગે પણ તમને જણાવી દઈશું. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જે લાગુ વિસ્તારો, બોર્ડર લાગુ વિસ્તારો છે એ બોર્ડર લાગુના વિસ્તારોમાં પણ વરસાદ આજે રાત્રે જોવા મળશે. આ સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમદાવાદ લાગુ વિસ્તાર, મહેસાણા લાગુ વિસ્તાર અને હળવદ, જામનગર, રાજકોટના લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાનો છે. એ સાથે આજે રાત્રિ દરમિયાનનું વાદળછાયું વાતાવરણ કયા વિસ્તારોની અંદર વધારે દેખાતું જોવા મળી રહ્યું છે એ તમને જણાવી દઈએ તો સુરત, વલસાડ અને વડોદરા વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાનનું જે વાતાવરણ છે, તાપમાન છે એની અંદર ઘટાડો થઈ અને વાદળછાયું વાતાવરણ સાથે લગભગ વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. સાથે આજે વીજળીના કડાકા ભડાકા છે કયા વિસ્તારોની અંદર પડશે, આગામી બે દિવસ માટેની પણ ભારેથી અતિ ભારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક નવી આગાહી કરવામાં આવી છે, જેના અનુસંધાને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનવાનું હતું એ હવે બનશે નહીં, કારણ કે મિત્રો આ લો પ્રેશર સિસ્ટમ છે હવે કોલકાતા લાગુ વિસ્તારોના જે જમીનપટ ઉપરના વિસ્તારો છે એ જમીનપટના વિસ્તારોમાં બનતું જોવા મળી રહ્યું છે, નહીં કે બંગાળના ખા જે ખાડી છે દરિયાઈ વિસ્તાર એમાં નહીં. એ સાથે એક ઓમાનમાં પણ લો પ્રેશર સિસ્ટમ બન્યું છે, પરંતુ એ ગુજરાત રાજ્યને અસર કરશે નહીં. અત્યારે ગુજરાત રાજ્યમાં જે અસર કરતા નૈઋત્ય ચોમાસાના વાવાઝોડાના જે આગમન હતા એ આગમનના એંધાણ જે બતાવી રહ્યા હતા એ એંધાણ બાદ મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારથી લઈ અને આગળ ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારો સુધી સુરત, વલસાડ, તાપી, વ્યારા જે છે વિસ્તારો, નવસારી, બિલામોરા એ વિસ્તારોની અંદર આજે રાત્રે વરસાદ પડશે.
આજે રાત્રે દસ વાગે કયા વિસ્તારોની અંદર વરસાદ ખાબકવાનો છે એ પણ આપણે અપડેટ આવનારા જે સમયની અંદર મેળવશું, પરંતુ અત્યારે જે અપડેટ મળી રહી છે એ પ્રમાણે ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી લઈ અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારોની અંદર આમ મિત્રો ટ્રાયેંગલ સ્વરૂપે છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે ટ્રાયેંગલ સ્વરૂપે વરસાદ પડતો જોવા મળી શકે છે અને આ વરસાદી સિસ્ટમ લગભગ ચોવીસ કલાક માટે એક્ટિવ રહેવાની છે, જેમાં આજે રાત્રિ દરમિયાન અને કાલે સવારના વહેલી સવારે પણ વરસાદ પડશે. અત્યારે પવનની ગતિ તો દરિયાકાંઠાની અંદર લગભગ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે એવા અપડેટ સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારના જે ભાગો છે એ ભાગોને બાદ કરતા મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ, વિરમનગર, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, મહેસાણા, હિંમતનગરમાં અત્યારે રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળશે. એ સાથે ચોટીલાના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે અને રાજકોટ, વેરાવળ, ગોંડલ, જસદણ, જેતપુર, ઉપલેટા, કાલવાડ અને આ વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો વરસાદ શરૂ થઈ ગયો છે. એ સાથે આજે રાત્રે આઠ વાગ્યા પછીનો વરસાદનું જે અનુ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, ઓખા દરિયાકાંઠે અથવા તો દ્વારકાના ખંભાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે એની અપડેટ સામે આવી ગઈ છે. અત્યારે જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર એ સેટેલાઇટ વ્યૂ પિક્ચરની અંદર પણ બોટાદ અને ભાવનગર વચ્ચેના જે જે વિસ્તારો છે એ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે જોવા મળશે. ભાવનગર જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની ગતિ છે વધી છે અને આ પવનની ગતિના ભાગરૂપે મહુવા તાલુકાના ઉના તેમજ ઉના તાલુકાના તુલસીશામ, રાજુલાના વિસ્તારો, કોડીનાર, કુંડલા, ધારીના વિસ્તારો, અમરેલીના વિસ્તારોની અંદર પણ વરસાદ આજે રાત્રે જોવા મળશે. સમગ્ર વિસ્તારની અંદર અત્યારે રેડ એલર્ટ સ્વરૂપના જે સિગ્નલો છે એ આવનારા પાંચ દિવસ પછી લગાડવામાં આવશે, પરંતુ અત્યારે જે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટના સિગ્નલો લગાવવામાં આવી શકે એવી પરિસ્થિતિ ઉદ્ભવી શકે છે, કારણ કે આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં નૈઋત્યનું ચોમાસું છે એ આ વખતે બેસવાનું છે અને ગુજરાત રાજ્યમાં જે ચોમાસાની ઋતુ છે લગભગ આઠ દિવસ વહેલા બેસવાની અનુમાનની જે છે એ માહિતી મળી રહી છે. તો આ સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી દ્વારા પણ મેપ જાહેર કરી દેવામાં આવ્યો છે અને મેપની અંદર કહેવામાં આવ્યું છે કે નૈઋત્યનું ચોમાસું છે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર પહોંચતા આગળ વધશે. અત્યારે તમને જણાવી દઈએ તો મિત્રો લગભગ અઠ્યાવીસ તારીખ સુધીમાં આ જે ચોમાસું છે એ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી આગળ વધી અને ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારના જે વિભાગો છે એ વિભાગો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં છવ્વીસથી અઠ્યાવીસ મે વચ્ચેનો જે અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું એ અનુમાન પણ સાચું પડ્યું છે. અત્યારે મધ્ય ભારત તરફ આ જે નૈઋત્યનું ચોમાસું છે એ પણ અસર કરી રહ્યું છે અને આઈએમડી દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યા છે રિપોર્ટના પ્રમાણે દસ જૂન સુધીમાં છે એ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર સમગ્ર વિસ્તારની અંદર લગભગ વરસાદ પડવાનો છે. અને આ વરસાદી સિસ્ટમ મિત્રો એટલી જોરદાર હશે કે સિઝનનો લગભગ અમુક વિસ્તારોની અંદર તો અત્યારે અડધો વરસાદ પડી ગયો છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારના ભાગોથી લઈ અને મધ્ય ગુજરાતના તેમજ ગુજરાત રાજ્યના ઘણા બધા એવા ભાગો છે કે ત્યાં વરસાદી સિસ્ટમના વાદળોના ઘેરાવા જોવા મળી રહ્યા છે. ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી શકે, પરંતુ એ પહેલાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ દર્શાવી દેવામાં આવ્યા છે. એ સાથે અમુક વિસ્તારોની અંદર તો ગ્રીન એલર્ટ સુધીના પણ સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. રિપોર્ટ પણ એવું કહી રહ્યા છે કે સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર ગ્રીન એલર્ટ છે, પણ ગ્રીન એલર્ટ છે એ આવનારા બેથી ત્રણ દિવસ માટે રહેશે અને એ પછી વરસાદ જામશે. તેમાં આ વરસાદી સિસ્ટમ છે મિત્રો છૂટાછવાયા વરસાદ વાદળાના સ્વરૂપે જોવા મળશે. ખાસ કરી જામનગર, અમદાવાદ અને વેરાવળ, સુરતના વિસ્તારો, નાસિકના વિસ્તારો, ઉદયપુર વિસ્તારોની અંદર તો આવનારા ચોવીસ કલાક પછી વરસાદ પડવાની સંભાવના હતી, પરંતુ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમની બીક હતી એ હવે બીક રહેશે નહીં. મધ્ય ભારતમાં પણ વરસાદ છે એ શરૂ થઈ ગયો છે અને ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી લઈ અને પશ્ચિમી વિસ્તારના તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું પણ શરૂ થઈ ગયું છે. આ સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના મોટાભાગના વિસ્તારો છે એ ભાગના જામનગર, રાજકોટ, ઓખા, હળવદના વિસ્તારોમાં પણ આજે રાત્રે વરસાદ પડશે. આ સાથે ઘણા બધા વિસ્તારોની અંદર છૂટાછવાયા વાદળોના ઘેરાવાના સ્ટપ લાઇન દર્શાવવામાં આવી રહી છે. સ્ટપ લાઇનના આધારે પણ વેધર એનાલિસિસ એવું કહી રહ્યું છે કે ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાની જે સંભાવનાની આગાહીઓ છે એ માત્ર ચોવીસ કલાક માટેની છે, પરંતુ ત્રણ કલાકમાં ખબર પડી જશે. આગામી ત્રણ કલાકની અંદર એ પણ રિપોર્ટ તમને મળી જશે. તો વાદળછાયું વાતાવરણ જે એનો ઘેરાવો છે એ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે કવર થતો હોય એવા અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. આજે વહેલી સવારથી જ વરસાદી સિસ્ટમના ઘેરાવા છે એ જામ્યા હતા. ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારના તમામ વિસ્તાર અને સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, મહુવા, અલંગ, ઉના, વેરાવળ, પોરબંદર, દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. અમુક વિસ્તારોની અંદર તો વરસાદ પડ્યો છે અને અમુક વિસ્તારોની અંદર તો છૂટાછવાયા છાંટા પણ પડ્યા છે. આ સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી લઈ અને મધ્ય પૂર્વના ભાગો સુધી વરસાદ છે એ શરૂ થઈ ગયો છે અને આ વરસાદના અનુમાન પણ એવા લગાવવામાં આવી રહ્યા છે. વાદળનો ઘેરાવો બન્યો છે. આ વાદળોનો ઘેરાવો સાત આસમાને પહોંચી ગયો છે અને આ વાદળોનો ઘેરાવો છે એ મધ્ય ભારતથી ઇન્દોર અને કોટા, ઉદયપુર અને વ્યાવર અને ખોબડ આ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ વરસી અને ખાબકી પણ ગયો છે અને એના વાદળોના ઘેરાવો પણ ગુજરાત રાજ્યના મધ્ય ભાગ અને ઉત્તર ભાગ તરફ આગળ આવશે.
આ વરસાદીય સિસ્ટમ માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગામી અઠવાડિયા માટેની પણ આગાહી કરી દેવામાં આવી છે, પરંતુ એ આગાહી તમને જણાવીએ એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો વહેલી તકે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચન આપી દેવામાં આવ્યું છે. શા માટે દરિયો ન ખેડવાનું કહેવામાં આવ્યું છે મિત્રો? અત્યારે તો ગરમીનું તાપમાન ખૂબ જ હાઈ લેવલ ટેમ્પરેચરે પહોંચી ગયું છે. એ સાથે જ ગુજરાત રાજ્યમાં એવું એંધાણ દર્શાવવામાં આવી રહ્યું છે, જો વરસાદીય સિસ્ટમ આવી જ રીતના સક્રિય રહેશે તો આવનારા ચોવીસ કલાક પછી ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર મોટો અપડેટ અને ફેરફાર આવશે. આ ફેરફાર સાથે વરસાદીય સિસ્ટમ વાદળોના ઘેરાવા લાવશે અને આ વાદળોના ઘેરાવા સાથે સમગ્ર વિસ્તારોની અંદર વરસાદ ધોધમાર સ્વરૂપે પડી શકે છે અને લગભગ બબ્બે ઇંચ સુધીના વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આગાહીકારો પણ એવું કહી રહ્યા છે કે આગામી ત્રણથી ચાર દિવસ એટલે કે પહેલી અથવા તો બે બીજી જૂન સુધીમાં જો વરસાદ સારો પડી જશે તો ચોમાસું વહેલું પણ બેસી જશે અને વહેલું બેસશે એટલે કે લગભગ દસક દિવસ વહેલા ચોમાસું બેસશે. આ વરસાદીય સિસ્ટમની અંદર ઘેરાવો એટલો વાદળોનો છે કે લગભગ સમગ્ર સિઝન દરમિયાન એટલે કે આખા ચોમાસા દરમિયાન છે એ પૂરતો વરસાદ પડી જશે અને પાણીની અછત પણ નહીં સર્જાય. તો આ માટેની જે આગાહી કરવામાં આવી છે તમારે આવનારા સમયમાં પણ મેળવવી હોય તો અમારી ચેનલ સાથે સંકળાયેલા લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો મિત્રો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો વહેલી તકે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.